જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે બજારમાં જાંબુડા મળવા લાગ્યા છે, તો આજે હું આપ સૌની માટે જાંબુ શોર્ટ્સની રેસીપી લઈને આવી છું. આ જાંબુ શોટ્સ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે આ રેસીપી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એના માટે 250 ગ્રામ જાંબુડાને આ રીતે ઠળિયા કાઢીને આ રીતે કટકા કરીને મેં 1 કલાક માટે ફ્રીઝરમાં રાખી દીધા હતા. આ રીતે ફ્રીઝરમાં 1 કલાક રાખશો તો તમારા જાંબુ શોર્ટ્સનો કલર ખૂબ જ સરસ આવશે. અને હવે આપણે જાંબુ શોટ્સ બનાવવાની તૈયારી કરી લઈએ. તો એના માટે આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો સૌથી પહેલાં આપણે એમાં જે જાંબુ શોટ્સ માટે જાંબુ તૈયાર કર્યા છે એ ઉમેરી દઈશું. તો અહીંયા મેં 1 કપ જેટલા લીધા છે, તમારે જેટલું બનાવવું એ પ્રમાણે તમે લઈ શકો છો. હવે અહીંયા તમારા જાંબુ જેટલા ખાટા કે ગળ્યા હોય એ પ્રમાણે તમારે ખાંડ એડજસ્ટ કરીને ઉમેરી દેવાની છે. અહીંયા મેં 2 ચમચી જેટલી લઈ લીધી છે. ત્યારબાદ 10થી 12 ફુદીનાના પાન ઉમેરી દઈશું. આનાથી આપણા શોર્ટ્સનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે ત્યારબાદ એક નાની ચમચી જેટલું સંચળ પાવડર ઉમેરી દઈશું. તમે આની જગ્યાએ મીઠાનો ઉપયોગ પણ કરી શકો છો. હવે ત્યારબાદ થોડા બરફના ટુકડા ઉમેરી દઈશું અને ઠંડુ પાણી પણ ઉમેરી દઈશું. હવે આને આપણે મિક્સર જારમાં સરસ રીતે પીસી લઈશું. તો અહીંયા આપણા જાંબુ શોટ્સ રેડી થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે સરસ કલર આવી ગયો છે. જાંબુને ફ્રીઝરમાં 1 કલાક માટે રાખવાથી આ રીતનો કલર ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે શોર્ટ્સ ગ્લાસ બનાવી લઈએ. તો એના માટે મેં આ રીતના શોર્ટ ગ્લાસ લઈ લીધા છે. તો એને આપણે કિનારીએ ફરતે લીંબુ લગાવીને ઉપરથી આપણે સંચળ લગાવી દઈશું. તો આ રીતે દેખાવ પણ સરસ લાગશે અને પીતી વખતે ખાટો મીઠો ટેસ્ટ પણ સરસ લાગશે. તો આ રીતે કિનારીએ લીંબુ લગાવીને આપણે સંચળ આ રીતે કિનારી ઉપર લગાવી દઈશું. તો ત્રણેય ગ્લાસને આ રીતે તૈયાર કરી લઈશું અને ઉપરથી આપણે જાંબુ શોટ્સ ઉમેરી દઈશું અને ગ્લાસને ભરી લઈશું. તો એકદમ ટેસ્ટી આપણો આ જાંબુ શોટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી આપણે ફુદીનાના પાનથી ગાર્નિશ કરી લઈશું. તો દેખાવ પણ ખૂબ જ સરસ લાગે છે અને પીવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે. તમે આનું શરબત પણ બનાવીને તૈયાર કરી શકો છો અને ફ્રીઝરમાં અઠવાડિયા માટે સ્ટોર પણ કરી શકો છો. તો આપણા એકદમ ટેસ્ટી એવા જાંબુ શોટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.